ભૂંગળા ખાધા.
હા કે
ફોન ચાલુ થઈને તે તો આમ.
કે અમને ગમશે નહીં, એકલા એકલા થઈ ગયા. અશોકભાઈ ઠેઠ સાપે બોલાવા આવ્યા લેતો આવે.
ઓહો, કાલ યાદ દેવડાવજે, કાલ ફોન કરજે.
હેલો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કાલે વ્લોગ નહોતો આવ્યો, મારા બાને કાલે લેવા ગયો હતો, પછી દવાખાને ગયા હતા ને એટલે કાલમાં નહોતો બનાવ્યો. આજ મારો બા આવી ગયા છે ઘરે કેટલા દી પછી. હા
ભણાઈ ગયેલું મોઢું છે,
હો હો
બહુ મારે
ભણાઈ ગયેલું મોઢું છે. હું
હા, અને અમારા ભાણિયા ની આવ્યા છે. વાહ, ભલે કાકા સાંભળી ગયો, ભાઈ જોઈ રહ્યો છે. દેવી બેન બેઠા છે ને અહીંયા બેઠી છે. હા, બાકી રહી ગઈ હતી, બાકી રહી ગયો તો
અમારી ચેનલ છે, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી દેજો એમ. બોલ છે હો વિવિધા. હાલો, જય માતાજી, જય રામાપીર એમ બોલ.
બોલ.
જય માતાજી, જય કૃષ્ણમાં,
જય ભવાની,
જય રામાપીર.
જય ભોમાં,
જય મામાજી,
પછી
જય જય મહાદેવ,
પછી
જય રામાપીર.
જય નમાપી.
અમારા મામાની ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો,
હા, પછી
આમા મામાની રાત કરજો, ચર્ચા કરજો,
શેર કરજો.
ઓકે,
શેર કરો.
બાય બાય કે.
હા, શેર કરી નાખજો બધા, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો એમ કહે છે. હા, ભૂંગળા ખાધા.
હા કે
ફોન ચાલુ થઈને તે તો આમ દોડવા મળે.
કે એમાંથી કે ભાઈએ ભૂંગળા ખાઈને માથા ફોડ્યા.
કેમ શરમ લાગે છે? એલા લે, ભાઈને જ દેખાડવા દે. યારની રાંધે છે, કેટલી વાર છે હવે?
હા, ઉખડતો નથી.
હે, સોટી ગયો. આવા નવા ધંધી ના કર્યો. કેટલી વાર છે એમ પૂછવા આવ્યો તો.
બસ કાંઈ વાર થઈ ગયું હવે, કાઢી એટલી વાર છે.
હા, તો દિયો હવે રાંધી નાખ્યું છે ને, હવે ખાવા બે ગયા છે. એવી દાળ ભાત બનાવ્યા છે ને બટેટાનું શાક છે ને ભૂંગળા ને રોટલા. હા હા, ખાવા મણો, ખાવા મણો.
કે દાળ ભાત કે લોટ ભાંગી તારો ભાણિયો
એને ખાવાના હોય, ભાંગવાના ન હોય. ઓય હેટી મેં તો
માથા ફોટો ભાંગી છે,
એને ખબર નથી ફોન ચાલુ છે, નકર તો હમણાં ભાગી ગયો. હતા બેઠા બેઠા ભૂંગળા ભાંગે. ઓય હળી,
ભાંગી ભાંગી માથા ફોટ્યા. એ બેન દાળ નાખું?
રાહ દે ભૂમિ.
એ
એ પાછું ઉભરો થઈ જશે.
ખાધો ખાધો લ્યો.
એ ભૂમિ.
તો જમી લીધું છે ને હવે મારા બાની જમવા બેઠા છે. દેવીબેન ને ભાણિયાની એક તો અલ્પ હુઈ ગઈ એમ ઓછું ખાઈ જાય
ખાવાનું તો હોય જ ને, હજી ચાલુ થવાની.
એટલે કેટલો વજન ગયો ખબર છે પાછો?
કેટલું?
તને નહીં ખબર હોય કેટલો વજન
પાંચ પાંચ ઘટી ગયો પાછો.
ઘટે નહીં ને વધ્યો હોય 5.
ઘટી ગયો.
હા, હાસુ નહીં કહેવાનું કા? જો એટલે
આ બધું ખાઈ જવું છે મારે.
બધું ખાઈ જવાનું છે, ખાઈ જાય.
વિવિધા, તાર પપ્પાને ગયા, તને જવું ઘરે? ક્યાંય ના હુવા જ છે.
કોઈ ના.
ઊંઘ આવે, ઊંઘ આવે. આઈને હુઈ જાય ને પણ.
10 વાગી ગયા છે ને હવે બેન નહીં જાય છે, હુઈ ગઈ હતી એમ. વિવિધા વિવિધા તો હુઈ ગઈ હતી. હાંડો જવું નથી ઘરે? હાલો તે પપ્પાની બહાર વહી ગયા. હા ચલો, દીદીને તૈયાર થઈ ગયા અહીંયા. હાલો બેન, કા ઘરે જવું છે ને? હાલો, જય રામા પીર. ટાટા ટાટા. દેવીબેન ને તો વૈયા ગયા છે હવે. એક ભાણિયો હોઈ ગયો હતો ને એક ભાણકી હોઈ ગઈ હતી, જગાડીને હવે ગયા છે, ઘરે ગયા છે. હવે બેઠા છે ઘરે બધા કા
હા, તો શું કરી, નવરા થઈ ગયા એકલા.
હમ નવરા થઈ ગયા.
હમ.
હું કયો
ગરમી થાય તો.
ગરમી થાય? અમને ગરમી જ થાય. કાલ બરાબર રાતે 12 વાગે ને ત્યાં લાઇટ વહી ગઈ, પછી ઉપર એટલે ઊભા જવું પડ્યું ગરમીનું. ઉપર પવન આવતો હતો, સારું કર્યું, નકર તો બે ઊંઘી ન આવત કા. બરાબર રાતે 12, 12:30 થયા ને ત્યાં લાઇટ વહી ગઈ. ગરમી એવી થતી હતી ને તો જવું પડ્યું ઉપર હુવા.
બે ત્રણ દી લાઈટ કાઢી નાખે છે.
હમ
એમ થાય કે ઊંઘ આવી એટલે લાઈટ કાઢી નાખે.
હમ હમ
પછી શું કરું?
પછી બેહવાનું.
પછી તો બે ને ભૂલ જાય.
હમ
લાઈટ આવે પછી ઊંઘ આવે.
હવે મારા બાની આવી આવ્યા તો ત્યાં અશોકભાઈની વાડી એકલા એકલા લાગતું હોય છે. હવે એમ કે બે ભાણકી હતી, મારા બા બધા હારે હમણાં પાણી દીધું નહીં, હમણાં વેકેશન છે એટલે એ ઘેરે છે, એટલે બધા હારે હતા. હવે બધા પાછા વહી આવ્યા એટલે એકલા એકલા લાગતું હોય છે હવે, ખબર એકલા પડી ગયા છે અશોકભાઈ.
હમ. કાલે તે ક્યાંથી બા આવજો, માં આવજો.
દીદુ.
હમ. કે અમને ગમશે નહીં, એકલા એકલા થઈ ગયા.
હમ
અશોકભાઈ ઠેઠ જાત્રા બોલાવા આવ્યા. બધું અમારું ઘર ખાલી કરી નાખ્યું.
હમ
વાણકી વહી ગયું.
અલ્પેશ વયો ગયો, હું વહી આવી.
બધા વીએ.
બધા બાજરાનો ઢગલો પડ્યો તો ખેતર વસાવી, એનું શું કરવું છે?
હવે સારો, હજી કહેતા હતા કે બીજી વખત હલરમાં બીજી વખત નાખ હલરમાં ને
ધાર કરવાનું ક્યાંક થાય.
ધાર કરવાનું. સારું તો ઘણું બેઠા, હવે 10:45 થવા આવ્યા છે, હુઈ જઈ ખબર.
ઘડિયાળને શું થયું છે?
એમાં પાવર વહી ગયો છે.
એ પાવર ને ગુલાબ બે કાન લેતો આવે.
ઓહો, કાલ યાદ દેવડો છે, કાલ ફોન કરજે.
હલો, બે
આમ તો એને કામ હોય તો કેમ ફોન કરે છે? ફોન બંધ છે તો ફોન નહીં કરવાનો એટલે.
હવે હાલો, 5 વાગે ફોન કરો કૈલાસપુરી વાળા.
હા, સારું, હવે પથારી કરી દો.
હા, હાલો.
ઉપર.
હા.
કેમ મજા આવે?
જેમ હવાર પડે ને એમ ટાળા પડવાના, પણ શું કરું, હવારે તો ઊભું થવાનું એટલે જાગવું પડે. હું હુવાય ને તમને હુવા દઉં નહીં.
સવારમાં 7 વાગે ત્યારની મનાણી હોય એ હુવે તો નહીં, મને ન હુવા દે હારો. સારું તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખવી ને કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. ચેનલ પર પહેલી વાર આવ્યા સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.